ઉમરગામના કોર્પોરેટર કભી ભાજપ કભી કોંગ્રેસ. ઉમરગામ પાલિકાના વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર નયનાબેન દુબળા અગાઉ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા હતા. કોંગ્રેસના છેડો ફાડી ભાજપમાં ગયા બાદ ફરી શનિવારે અનંત પટેલના હસ્તે કોંગ્રેસનો ખેસ પહેરી ચોંકાવ્યા હતા, જે બાબતે ઉમરગામ પંથકમાં ભારે જોર પકડ્યું હતું. આજે ફરી ભાજપમાં સામેલ થયા. પાલિકા પ્રમુખ મનીષ રાય અને ભાજપ શહેર પ્રમુખની ઉપસ્થિતિમાં ફરી ભાજપમાં આવ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ વાતચીત કરવાનું જણાવી કોંગ્રેસની સભામાં ખેસ પહેરાવ્યો હોવાનો નયનાબેને આક્ષેપ કર્યો હતો. નયનાબેન ફરી ભાજપમાં થયા સામેલ, સાંભળીએ શું કહે છે નયનાબેન.
કે સંજાણમાં બોલાવ્યો છે તને મળવા માટે એમ કીધું, કંઈ કામ છે એમ, ડિસિઝન કરવાનું તને શું પ્રોબ્લેમ છે? તો મેં કીધું ઠીક છે, પ્રોબ્લેમ હું છે તો હું વાંચીને હું બોલી લઈશ એમ. મેં તો ભાજપમાં જવાની એમ બી કીધેલું, તને પૂછવા વગર એમ બી મેં કીધેલું એને. પણ ત્યાંથી પછી પછી બીજી જગ્યા પર લઈ ગયા ને ત્યાં બધી મિટિંગ કોંગ્રેસવાળા લોકોની હતી, લેડીઝ કોઈ નહીં હતી, હું એકલી હતી. તો બી હું ગાડીમાંથી નહીં ઉતરવા માંગતી હતી, તો બી મેં ચાલ ચાલ કરીને લઈ ગયા. સાલ નહીં ઓળાવવાનું, સ્વાગત નહીં કરવાનું, એ જબરદસ્તી મારા પર કરાવ્યું. અને જે બોલ્યા કે ભાજપમાં અમે જબરદસ્તી ખેંચ્યા અમને, એ ખેંચવાની ખોટી વાત છે. અમારા મરજીથી અમે જઈએ છીએ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.